જય શ્રી રામ. આજરોજ માળિયા તાલુકાનું વિશ્વ હિન્દુ પરિષદના ઉપક્રમે વિરાટ હિન્દુ સંમેલન મળેલું. માળિયા નગર અને ગામડામાંથી મોટી સંખ્યાની અંદર યુવાનો અને વડીલો આ હિન્દુ સંમેલનને જોડાયેલા. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964ની અંદર થયેલી અને 2024ની અંદર 60 વર્ષ પૂરા થયા છે. એના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરની અંદર જન્માષ્ટમીથી એ આ સંમેલનો યોજે છે અને લાખોની સંખ્યામાં સંમેલનો થવાના છે. સાધુ સંતોનો પણ સારો સહકાર આ સંમેલનની અંદર મળે છે અને સામાજિક સમરસતા અને હિન્દુ સમાજ કેવી રીતે સંગઠિત બને, સુશિક્ષિત બને અને પોતાની ધર્મ અને સંસ્કૃતિ ટકાવવા માટે યુવાનો ઉત્તિષ્ઠ થાય, આવા પ્રયત્નો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવે છે. જય શ્રી રામ.